સીતારામ બધાય દાયરાની. આજ તા તપ એવો હે, ગરમી એવી હે અને ભેગા છે અટાણે વાદળા થઈ ગયા ને તે ઢાકલા જેવું થઈ ગયું. ને આજ તો અમારે જયનો બર્થડે હે. જયુ, હેપી બર્થડે. અહીં તો જમા. હા, ચારે. ચારે ઉતાર. એ હેપી બર્થડે કાંઈ તા કે thank you તા કે દે. જયની પીપી લાગી ભાઈ. ચારે ઉતાર દે પેલા લીંગો. જો અટાણે તો બપોરના 2 વાગ્યા બપોરી. અને ખાધું પીધું, ઠામ બામ ધોવાઈ ગયા. પછી નાવા ધોવા જાવું ને તે અટાણ સેટ વિડીયોની શરૂઆત કરી. જય આજ તો સવારમાં ખાઈ પીએ ને ખેતરમાં ટ્રેક્ટર હાલતું હતું ને તે ના વ્યો ગયો તો.
ટ્રેક્ટરનો અવાજ આવ્યો તો ના હતા ખેતરમાં વ્યો ગયો.
ખેતરમાં ટ્રેક્ટરનો અવાજ આવ્યો ના તો ના વ્યો ગયો છે ભાઈ. તે તો હાજી
મમ્મી.
કેક ને લગભગ લઈ આવીએ, ઓર્ડર દીધો તે હમણાં. કાં, કાં?
ટ્રેક્ટરનો અવાજ આવ્યો તો પછી ખેતરમાં વ્યો ગયો તો.
પછી તો ખેતરમાં વ્યો ગયો તો ને. અહીં તો મારા હાબુ તો જો એકદમ. એ જયું. અહીંયા દેખાય કેમ ના, ના તો બહુ હા પગ ઉપર તડીકો હતી. આજ તારો બર્થડે હે ને? હા. ટાઈગર એરિયા આજ જઈને શિયાર થાય ને પાંચમું વરસ બેહીએ, બેહે ગુ. જરીક નાવા ધોવાનું કામકાજ કાઢે આવી ગયા, ના તો ટાઈગર અટાણે બેઠો હોય, એની કાઢે છે. ટાઢાઈમાં બાથરૂમમાં ટાઢાઈ આવે ને તે. જય હાટુ કાલે પોરી ગયા તા તે રમકડા ને એક લઈ આવ્યા, એટલે ગિફ્ટના કાગળિયામાં પેક કર્યું હતું, એને ખોલવાની મજા આવી ગઈ હાટુ. પછી એને દેખાડ્યા ને થાંજી દેખાડ્યા. આજે ટાઈગરિયો નીકળે બહાર, પાણી ઉડાડ્યું નથી, એમને જ જાઉં ટાઈગરિયા માલિકામાં, એમ જઈ બહાર બે. હા. હા. મૂનથાર બને, હું આખને અડદિયા બોલે છે.
મૂનથાર.
મૂનથાર.
દાળ દરી હતી ઘરના સણાની, હમણાં પછી જાડો લોટ ભર્યો.
હા.
દાબો દીધો તો દૂધ ને ઘીનો મૂણ દે. 15 મિનિટ એને મૂકી દીધો દાબો. એ હેકે નાખ્યો ઘીમાં.
ને આ કેટલી, 500 કરવી ને?
ઘી તો જાજુ થઈ હતું, પછી રાખી દીધું 500માં.
હા.
જાજુ કાઢી જાય તો જો
હા. આ હું બહાર કાંટો પડ્યો નથી. આખે ભરેલા તો થઈ જાય હે ને?
હા, લગભગ થઈ જાય. બીજો વાટકો એ તો લેતી ગયા ભેગો.
હા.
60 ગ્રામ હે વાટકાનો વજન.
હા, 60 ગ્રામ. 560 કરા ને?
હા.
જય.
બને જાય તાર દેખાય હું બસ હવે.
હા, બને જાય તાર દેખાડે. જયનો આજ જન્મદી હે ને તે બનાવે.
પાણી થોડું ભર દે.
હા. આ સાહણી મૂકી દે. હેકાઈ ગયો ને લોટ?
સાહણી નાખી દીધી. એ વાકણે હલાવીએ જરાક વાર એટલે કઠોર થઈ જાય. કઠોર થઈ જાય એટલે પછી એમાં ઉપરથી ડ્રાય ફ્રૂટ નાખી દેવાના. એટલે મોહનથાળ રેડી.
જો આ બને ગયો. આ ઉપરથી ડ્રાય ફ્રૂટ. હા.
ઘણો આવીને જાજો થઈ જાય.
આઈની પેલા તો સખાવીએ. આઈની કે કેવું છે આઈ. બહાર બેઠા હતા તો ખરી. તમારે? હા. તમારે આગળ એવું કામ ખાય?
ખાતર વાવવા જાવ.
ખાતર વાવે, હા, પછી આવે. આઈ ખાય, આઈને દીધો તો તે.
હરકે કાંટા નાખી.
હા. જયના બર્થડે માં.
ખવાઈ ગયું મંચુરિયન.
હા, રાઈસ મંચુરિયન ના.
હા.
ભાણવડથી લઈ આવ્યા હતા. ને અમે જવો આ નવું હે ટેબલ, નવું કઢાયું.
બેઠે ખાવાનું.
હા, આ ટેબલ એક દી લઈ આવ્યા ના, એમાં પગ દુખે, કડ દુખે, તે પછી હેઠું બેહવાનું ડોક્ટરે ના પાડ્યું તું. વાટકોટ ગયા ને ના, પછી એક દી લઈ ગયા ને ત્યાં ટેબલ લઈ આવ્યા ને ખુરશી તો ઉત્યું જ આ ઘરની. લે પછી હમણાં ટેબલ ખુરશી માથે બેહેન ખાવાનું હાલે.
તો કેક ને લઈ આવ્યા, પછી કેક ને ગામમાંથી મહેમાન આવે ને તો પછી કટિંગ કરી. ને હમણાં તો ઘરમાં આગળમાં જો બી પડ્યા. હા, કડીએ. હા, આગળમાં મગ પડ્યા. ટેબલની હરખી છે ને, બહુ જગ્યા નથી થઈ. ધીરે ધીરે થઈ જાય જગ્યા. હા, જો ખાઈ લીધું, ઠામ ધોવે નાખ્યા ને એ પછી ગામમાંથી આવે ને તો કેક કાપીએ. જઈને તૈયાર કરી દીધું તે હરખાણો એકદમનો. કેક લઈ આવ્યા એને પપ્પા, કેક દેખીને દીઠી નથી, હરખાણો કે એવું ગામમાંથી સીધું નારવની આવે ને તો પછી કેક કાપવું. ત્યાં આગળ તો બહાર ગયો, લુગડાને બીજા મેં કીધું પહેરાવે તા. જો આ લે આવ્યા.
આકણી આકણી હું દેખાડા તને ગિફ્ટ. હાલ.
બહાર લઈ જાવી ને.
હા, જય નથી. હાલ, આપણે આકણી મૂકીએ બાય.
ઓ ભાઈ,
એમાંથી ગિફ્ટ આગળ હું લેવે દા તો ને ભાઈ.
આઈ કર નાખો તો આઈ.
બસ.
દેખાતા ખરી, કઈ પાછળ ને.
પપ્પા, ગિફ્ટ
આ જયની ગિફ્ટ આ.
એક હે બાબા.
હા.
ઈ ખોલે.
એ કામ હે જો લે. આ મૂકી દે. તારી ગિફ્ટ ની ઓર્ડર કર યાર.
તારે ઓર્ડર કરી દીધી હો.
જોવે, ઈ જોવે, જોવા દેવાય એને.
નો, નો, નો.
નો.
ગિફ્ટ એમાં કાં?
ખોલાય નહીં, એની રાખો.
ઈ પોલીસ હે બાબા. એક હે.
હે. ઈ એને પેકી પેક રાખવાના હે, ઈ રૂપારા જોઈ.
પપ્પા.
હા.
એ કામ હે?
એ કામ હે?
એમાં કા દોરલ હે.
કામ દોરલ હે?
આ.
એ ફૂકણા દોરેલ હે ઈ.
ફૂકણા કા દોરલ હે.
ભલે.
થઈ જાય લગભગ તો નહીં વાંધો આવે.
મારે મને તો કઈ બોલતા ન આવડતું હોય ને.
આવી તો આપા. આવી, આરે, આરે, લે, અસલ લે.
પિંક કલરની હે.
કોઈ દી નહીં લેવે. કોઈ દી નહીં લેવે.
પિંક કલરની કાં?
ફૂટી ખાય ભાઈ.
અમારે યાર કાર્ડ દેજો.
પણ મોડું થઈ ગયું કે વટાણે તારા
તો 12 વાગે ગયા હતા ભાઈ, 12 વાગે કામ જાય.
ત્યાં તો જમણવાર ચાલુ હતું.
જમણવાર તો હા, 12 વાગે જાય ભૂંડા લાગતી.
2 જાન્યુઆરી.
કાં વારો ખાય?
11, 11:30 વાગે એક તમને હે કે આવી હતી ને.
જેમ્સ કા?
આવી હે, એક આવી છે, એક કિટકેટ હે.
95, 4.
ખીહો કાઢી આવી જાય પછી.
હું તો આપતો જા.
જો જઈને એક આ ગિફ્ટ હે, એક આ લેવાય એના પપ્પા ને આ ત્રીજું હે ને એ અમે ખોલીએ. કેની જઈએ?
એ કબ હે બંદૂક.
એમાં કાં હોય ખબર નથી દીકા, કે ખોલીએ ના તો ખબર પડે પપ્પા કાં લેવા હોય. એક તો આવી એક જઈને ઉતી પછી છે ને ખોવાઈ ગઈ.
મમ્મી.
હા માં.
એ કબ હે?
એ કામ હે ને આપણે ખોલીએ દીકા, અમે આજે ખોલેલીએ ના ખુલે જાય.
અગલી ભાવ ખોલે. ના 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 ના, એ કબ હે?
યે ચા બંદૂક હે જઈની.
એ નથી કરતી.
વાહ, એ મોટી ફીણા વાળી, ફીણા ન ઉડે મોટો વધારે ઈ હે જે આગળ આવતા હેઠો ભપ થઈ જાય દીકા.
એ પણ એમાં એક આ ડોલ.
હે?
એ સબ કા.
ચઈ થાય?
એમાં કબ હે?
જઈ કી થાય?
એ કબ હે?
જઈ કી થાય? તને ગમી?
હવે આવે.
આવે અવાજ?
એમાં કબ હે?
એમાં કી હે મોટર બોટર એની એન્જિન. તો હાલો, એ આજના વિડીયામાં જ આજ જઈનો બર્થડે હતો અને વાગ્યા 11:30માં 10 મિનિટની વાર હે. તો આજના વિડીયાને આજ પૂરો કરી દઈએ.